યુપીએલ યુનિવર્સિટી ખાતે ઓક્સફર્ડ યુનિવર્સિટીની ફેકલ્ટી દ્વારા વિદ્યાર્થીઓ અને ફેકલ્ટી માટે પરિસંવાદનું આયોજન.
4 સપ્ટેમ્બર 2025ના રોજ યુપીએલ યુનિવર્સિટી ઓફ સસ્ટેનેબલ development તેના ફેકલ્ટી સભ્યો માટે એક પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં Oxford India Centre for Sustainable ડેવલપમેન્ટના પ્રતિષ્ઠિત નિષ્ણાતો professor Siddharth Arora, Oxford India Centre for Sustainable ડેવલપમેન્ટના programme director અને ઓક્સફોર્ડ યુનિવર્સિટીના ફેકલ્ટી સભ્યો તેમજ આઈઆઈએસસી બેંગલોર ખાતે કોમ્પ્યુટેશનલ અને ડેટા સાયન્સના વિભાગમાં સહાયક પ્રોફેસર ડોક્ટર વાનાથી સુંદરેશન હાજર રહ્યા હતા. આ સત્રમાં વિવિધ શૈક્ષણિક ક્ષેત્રોના ફેકલ્ટીઓએ સમકાલીન સંશોધન પડકાર અને શિક્ષણ અને સંશોધન પરિણામો બંનેને વધારવામાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એઆઈની વિકસિત ભૂમિકા વિશે અર્થપૂર્ણ ચર્ચામાં ભાગ લીધો હતો. પ્રોફેસર સિદ્ધાર્થ અરોરાએ વિચાર પ્રેરક અને પ્રતિબિંબિત પરીક્ષા પદ્ધતિઓનો સમાવેશ કરીને વિદ્યાર્થીઓને ઊંડી સમજને પ્રોત્સાહન આપવાની જરૂરિયાત ઉપર ભાર મૂક્યો, જેમાં તેમણે ટકાઉ વિકાસ માટે એઆઈ, જેમાં તેમણે એઆઈ તકનીકો ટકાઉપણું લક્ષ્યોને પ્રાપ્ત કરવા કેવી રીતે ભાગ ભજવી શકે તે સમજાવ્યું હતું. ડોક્ટર વાનાથી સુંદરેશને મેડિકલ ઇમેજિંગમાં એઆઈ અને સીએનએન એપ્લિકેશનની મૂળભૂત બાબતો વિશે પરિસંવાદ કર્યો હતો, જેમાં મૂળભૂત એઆઈ ખ્યાલો અને આરોગ્ય સંભાળમાં તેમના વાસ્તવિક વિશ્વના ઉપયોગોનો પરિચય કરાવ્યો. યુપીએલ યુનિવર્સિટીએ ઓક્સફોર્ડ યુનિવર્સિટી સાથે મળીને વિદ્યાર્થીઓ અને ફેકલ્ટી બંને માટે એક વ્યાખ્યાન શ્રેણી પણ શરૂ કરી, જે આંતરરાષ્ટ્રીય શૈક્ષણિક જોડાણ તરફ એક મહત્વપૂર્ણ કદમ હશે અને આ વૈશ્વિક શૈક્ષણિક ભાગીદારીને આગળ વધારવા અને એઆઈ સંચાલિત વિશ્વમાં વિકાસ માટે સાધન અને જ્ઞાનથી તેના શૈક્ષણિક સમુદાયને સજ્જ કરવાની યુપીએલ યુનિવર્સિટીની પ્રતિબદ્ધતા પર ભાર મૂકે છે. આ ચર્ચાઓ ખૂબ જ સમજદાર અને પ્રેરણાદાયક સાબિત થઈ હતી, જે ઉચ્ચ શૈક્ષણિકમાં એઆઈને એકીકૃત કરવા અને ફેકલ્ટી સભ્યો વચ્ચે આંતરશાખાકીય સહયોગને પ્રોત્સાહન આપવા માટે નવા માર્ગ ખોલશે.